તમે વચ્ચે વચ્ચે આવતા.
હા, વચ્ચે વાત.
ચાલુ તો કરવા દો. કે હે પાવલી લઈને હું તો પાવાગઢ જઈતી.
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 પાવાગઢ વાળી મને દર્શન દે, દર્શન દે, નહીં તો મારી પાવલી પાછી દે, નહીં તો મારી પાવલી પાછી દે.
અલા બકરાજી, કેમ ચાલુ કરી નાખ્યું?
કેટલા ઘડી બેહી રહેવાનું તારે?
અલા ગોમવાળા ના બાદ પેલા ગભાજી નહીં આયા.
ઈ તો આયા તા.
તે
મમો.
હા.
એ સેતુરજી આવી ગયા?
હા.
લે તમે ના તો ગોટા.
ગોટા?
ઓય પેલા જીના જીના
જીના ગોટા આવે રા ભાઈ, પાછળ રિક્ષા વધારશે ને એટલે. હો.
એટલે ભલા મોણા, હું તમને નતો કહેતો, મને જવા લે તો.
એટલે પણ મેં બધા માટે લાવી દીધા.
અચ્છા, હું શું સેતુજી હાથ ઉકલી રિક્ષા ભરી છું?
નહીં લા, લો આ પૈસા, પાણીની બોટલ લાવ્યો છું, લો.
આ તો ખાલી છે.
એ તો હું પીજો ને.
મારે શું કરવી છે?
હા.
હે.
હા.
કેટલી વાર લાગશે એમ?
તૈયારી છે, તૈયારી છે.
તૈયારી છે.
તે હું જાતા ના ચાલે યાર.
આવે છે, આવે છે.
તમે બધા બેહી જો શાંતિ, આ ભાઈને રમવા દો. જો પેલો સ્ટેપ છે.
શેતુરજી, શેતુરજી, તમે આપણે મારા ભૂસો રહ્યા છો યાર.
હે બકરાજી?
હા.
હવે થાક લાગ્યો.
2 મિનિટ, તમારો નંબર લખેલું ને મને ખબર પડે ને.
હા હા.
પણ હવે કરીએ ચાલુ.
હા, કરો.
આવતા રહો તો વચ્ચો વચ્ચે આવતા રહો. થોડા
ચમ ખચો ખચ એટલે?
વસો વસ કહું છું.
ખરું ખરું.
થોડાક પાછા ખેંચી જાઓ. મારા આપણે 80 વર્ષ થવા છે કે શિખર કેટલા વર્ષ છે આ ડોહાન?
એટલે સોમાજી, તમારે કેટલા વર્ષ છે?
મને?
હા.
મને થયા 70 ને 5.
75 વર્ષ છે.
ટાઈમ મારા આપણે ડોહો કેવું નાશ હશે.
ખરું ખરું. ન ચાલે.
એટલે આ પેલો 18 વર્ષના મુહૂર્ત નહીં આવતો.
એટલે ગામમાં એવી વાતો કરતા હોય છે.
ગોમમાં ભાઈ તમને 18 વર્ષનો કહેતા હોય હો.
હા, રડો બે જતા રહો આખા. સેતુજી, તમારા ગરબો એક આ ગજે થોડે.
એને ગાય, આપણે હુકમ ગાવું પડે.
પણ એને નથી ફાવતું.
એટલે આપણે ગાતો જ ના છે.
હોવે.
તો તમે ચેડે ગાશો?
હા.
નવરાત્રી નો ગાવાનો?
દિવાળી ના નહીં, નવરાત્રી ના.
ખરું ખરું, નવરાત્રી ચાલે છે ને ભાઈ.
શાનું આયોજન કર્યું છે આપણે?
સોનાનો ગરબો માથે રૂપ લાઈ ઢોણી.
સોનાનો ગરબો માતે રૂપ લાઈ ડોણી.
સોનાનો ગરબો માથે રૂપ લાઈ ઢોણી.
હે સોનાનો ગરબો માતે રૂપ લાઈ ડોણી.
બીજો ગાનો.
હા.
હે ગરબો અંબા માને શોભતો રે માન, હે માનો હે મનો ગરબો, સોનાનો ગરબો, રૂપાનો ગરબો, સોનાનો ગરબો, રૂપાનો ગરબો,
સોનાનો ગરબો રૂપાનો ગરબો, એ મહાકાળી ને કલ્યાણી હો માં, ચાંદો ઉગ્યા ચોક માયા.
જાજો ઉગ્યા ચોકમાં. અલા બકરાજી, ટાઈમ થઈ ગયો, થઈ ગયો.
નંબર આવી ગયો આપણો
હા, તમારા બધા સ્ટેપ લખી નાખ્યા હો.
તમે હાલ સાઈડમાં ઉભા રાખો ભાઈ.
પહેલો નંબર.
હવે તમે થાક્યા હોય આમ આવતા.
ઓય ઉભા, ઓય ઓય, ખાલી હવે બીજાનું જ જોઈજો. એટલે
ચલો ભાઈ, હવે બીજો નંબર કરો હતો.
અરવિંદજી નો
લાવો ચીઠી લાવો.
કીધી હાલો.
ભાઈ પેલા જોવું પડે બકરાજી.
જોવું એમાં કોઈ ધંધો ના કરાય
લાવ હું જોઈ લઉં, જોઈ લઉં.
ઓય યાર ઉતાવળ છે.
અમે બીજો નંબર છે જ એમનો.
છે.
હોય,
આવતારો હળો, પ્રથમમાં આવતારો.
એટલે એમને પૂછી લો ભાઈ કે તમને તો ગરબો આવડે છે.
તમને અરવિંદજી ગરબા આવડે છે?
આપણને ગરબાની તો લોકગીતો આવડે.
તમારે ચાલે, કશો વાંધો નહીં, પણ તમારે માતાજી વિશે, આ મંડળ વિશે કોઈ બે કડી કેવી ચાલુ કરો હળો.
ચાલ ચાલ,
ગાડી
બરોબર સ્ટાર્ટ કરવા દો પહેલા. તમે હવે જતા રહો એટલે બરોબર તમારું મોઢું અંદર આવે કેમેરા. ચલો સ્ટાર્ટ. હવે તમે આવી જાઓ ભાઈ, બસ રેડી.
ચાલુ ચાલુ. હવે
હવે તમારે બે શબ્દ હારા બોલવા હોય બોલો, પછી કરો ચાલુ.
મારા નવરાત્રીમાં ભાગ લેવો છે,
એ તો લઈ જ લીધો તમે.
બરોબર? એ મારી પાવાને કાડવાળી હો માં, પાવાને કાડવાળી હો માં, ગરબે રમવાને તમે આવજો. હે પાવા તે ગઢથી ઉતરે મારી માં, પાવા તે ગઢથી ઉતરે મારી માં, ગરબે રમવાન તમે આવજો. રેડી?
Complete complete. હજુ એક મિનિટ બાકી છે, એક મિનિટ બાકી છે.
એક મિનિટ છે, જો કોઈ ખરો બીજો ગરબો કહી દે, સ્ટેપ હારા આયા, સ્ટેપ હારા બેઠા
હે કેવું રમું હું?
એક
એક નંબર બસ.
કમ્પ્લીટ ને?
મને
એટલે પણ હવે અડધી મિનિટ રહી,
ગરબો બીજો પડો.
હે મારી કાયણો જવાળી મારી બેઠી જહું માં, કાયણો જવાળી માં બેઠી જહું માં, ગરબે રમવાન તમે આવજો.
ખમા ખમા.
પૂરો થઈ ગયો ટાઈમ હો ભાઈ.
રેડી?
અરે બકરાજી, અરે જબર નાચે હો ભાઈ.
સ્ટેપ પણ કેટલા મસ્ત આયા છે હોય એના.
મેં તો ભાઈ પહેલી વાર જોયું આવું નાચ તો. એટલે
સરસ સરસ સરસ, બહુ ખૂબ સરસ. મને માતાના આમ કાતો ભાઈ, તમે વિહામો કરો. ત્રીજો નંબર કનો છે?
મારો મારો
લઈ લો,
તમે વિકાસજી ભૂખડ, હું આવું એક મિનિટ.
આઈ જાઓ. હા ગાતા તમે આવતા રહો હળો.
એટલે ખાવાનું લેવા જાય ગોટા આવી ગયા.
એટલે કદાચ પેલા રિક્ષાવાળાએ ફોન કર્યો હશે ને તો આપણા રોડ ઉપર લેવા ગયા છે, બાકી બીજું કોઈ ના હોય.
તે હું ખાઈને રમું તો?
કેવું રમે હું?
એક નંબર.
હે, ખાઈને બસ રમવું.
હા, કઈ નહીં, નંબર પર મારે કામ કરવાનું છે, નકર મેલી બે. ચલો ઉભા થો.
ખંડની રમી કો બસ.
તારે ના બચા આવે પછી રમતા શિકાર શું જોર આવે છે? હવે નહીં આ ઇનામ જીતવાનું બધું
હે,
એ તો એના એ પેટમાં ના આવે તો હારું કૂદવાની મજા આવે.
પેલા ખાઈને તો મને સારું રહેશે એમ.
તમે જો ને ભાઈ,
એટલે ચાલુ કરો ને.
તાર આ મસ્ત નહીં રમ્યા બે જણા. હા, પછી ઓય આવતા રહો પેલા કારણ એટલે કેમેરા મોઢું દેખાય તમારું, થોડું દેખાય બરોબર. બસ
એટલે કેવું રમવાનું?
આ શું રમ્યા આ લોકો? ભજન કર્યા એ લોકોએ?
એટલે આ તો હમણાં પડી ગયો એમ.
એ તો એ સ્ટાઇલ છે એવી. ચલો સ્ટાર્ટ.
હે માં, એવું
હા બરાબર છે, આગળ તો ગો.
આ બકરો મને ખાવા નથી હાલતો.
આ મતલબ નવો ગરબો નીકળ્યો નહીં કઈ.
આ નવરાત્રી નો નવો ગરબો આવ્યો.
હા બરોબર છે, જે આવ્યો હોય.
શેતુરજી મારે હાથે ખાવાનું લેવા તો રે જાતા, એ મત એ મને ગોટા મંગાયા, શેતુરજી મારી ભૂખ રે મટાડે છે હોજી.
એક મિનિટ, એક મિનિટ. બકરાજી હારેલા ને ચો ઉભું રહ્યા? આ હારેલા ચો આ રમ્યા પછી તમે ચો ઉભા રાખો છો?
હા સાહેબ,
તો આ ભાઈ રમી રહ્યા છે તો હોય કેમ બેસી જાય છે?
ને તમે હતા ને એટલે આરામ કરતા હતા.
એવું નતું શેતુરજી, ખુરશી ખાલી પડી હતી, હું વળી બેઠો.
હા હા, વડો ભાઈ ગોમના જ છો.
આ મકાવતા રહો તમે, જે રમેલા છો આ મકાવતા રહો. બરાબર ભાઈ, જતા રહો. કોક નવું લાવો, નવું ગો કો.
ચો નવું
હા, ના કે આવી રીતે રિક્ષા બાઈક ના મળે ભાઈ, આમાં તો આ નહીં મળે.
નહીં મળે
હા
તો નવું હારો હારો નવું કોક કરું.
ચલો હળો સ્ટાર્ટ.
ભારમલજી રે તમે મારા હાટુ લાડવા બનાવીને લાવો, એ તો રે હું લાડવા માતા એ સડાવું હોજી રે. બસ
બસ બસ, પટી ગયો ટાઈમ. બકરાજી ઓમ આવજો. ખરેખર બધા માતાજીના ગરબા ગાય છે અને આ ભૂખડરિયાને એક બસ ખાવા વિશેનું ગાય છે,
પણ જારા જન્મ્યા છે તારથી પેટવણું લઈને જન્મ્યા છે.
એ વાત સાચી.
એટલે અમારે લાજી ચાલ હવે.
લાજી નથી જ્યાં મૂકી દો.
હજી વાર છે.
ના આવતા ફેર તમને છે ઉઘરામાં નહીં લઉં ને આવા કોઈ પ્રસંગમાં નહીં લઉં.
અરે રિક્ષામાં લાડવા આવે છે, ઓમ સાઈડમાં રહો, આવે છે. હવે ક્યાંનો નંબર આવે? આ બાજુ, આ બાજુ ઉભા
ચાલો કે ચોથા નંબર કનો છે?
મારો
ભારમલજીનો.
બરાબર રેડી, આવતા રહો.
પાલમલજી, તમારે આ મંડળ વિશે અને કોઈ કેવું છે બે લીટી?
આ આયોજન બધું તમે સારું કર્યું છે શેતુજી બકરાજી બે નહીં, મારું તો એટલું જ કહેવું છે.
એટલે મારું નામ
સહકારથી થયું છે બધું.
મારું નામ લીધું?
લીધું લીધું.
અરે પેલા શું બોલે છે? ગમ સાસુ કહેતા હતા.
જે કીધું એ બરાબર છે, ગોમનો સપોર્ટ છે એમ કીધું છે.
એ એમ કીધું ને?
આજ કઈ જાય છે. સારું, તમે આવી જાઓ બરાબર. તમારો ટાઈમ કરી દઈએ આપણે સ્ટાર્ટ.
ચમ કાટ?
સ્ટાર્ટ કહું છું.
સ્ટાર્ટ કરો કરો સ્ટાર્ટ.
રેડી કરો, ચાલો.